આ બ્રિજની દુર્ઘટના પછી જે એક ટ્રક ત્યાં ફસાયેલી છે આ ટ્રકને ત્યાંથી રેસ્ક્યુ કરવા માટે કોર્બંદરણના વિશ્વકર્મા ગ્રુપની એમઆરસી મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર જે જે ભારતમાં સમગ્ર ભારતમાં સેવે મરીન સેલવેજિંગના એક્સપર્ટ છે આ લોકો તરફથી આખો રેસ્ક્યુનો પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો છે સમગ્ર ઓપરેશન બ્રિજથી 900 મીટર દૂરリモટલી એમના ત્યાં એક ટેમ્પરરી ઓફિસ સેટ કર્યું છે ત્યાંથી આ સમગ્ર ઓપરેશન થવાનું છે આ ઓપરેશનમાં એમના દ્વારા ખૂબ અત્યાધુનિક ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવશે જે ન્યુમેટિક એરબેગ્સ છે હાઇડ્રો હાઇડ્રોલિક સ્ટ્રેન્ડ જેગ છે ઇન્જિનિયર્ડ ઓરિજિનલ કેન્ટિલેવર છે આ ઉપકરણો થકી આ રેસ્ક્યુ કરવામાં આવશે જેથી કોઈ પણ માનવ જીવનને જોખમ ના થાય આ ઓપરેશન કરતા સમયે અને બ્રિજની સ્ટ્રક્ચરને પણ કોઈ બીજું નુકસાન નહીં થાય આ બંને બાબતોને ધ્યાનમાં રાખીને સમગ્ર ઓપરેશન આગામી થી ત્રણ દિવસમાં પૂરું કરવામાં આવશે